શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મૂર્ખ કોણ? દેહ વગેરેને જે આત્મા માને તે મૂર્ખ. દેહમાં અહમ બુદ્ધિ રાખે તે મૂર્ખ. ધનવાન કોણ? ગુણોથી સંપન્ન એ ધનવાન. દરિદ્ર કોણ? અસંતોષી તે ગરીબ છે, સંતોષી એ ધનવાન છે. જીવ કોણ? માયાને આધીન થયો તે જીવ. સંસારના વિષયોમાં ફસાયો તે જીવ. ઇન્દ્રિયોનો ગુલામ તે જીવ. ઈશ્વર કોણ? સંસારના વિષયોમાં જે બિલકુલ આસક્ત થતો નથી તે ઈશ્વર. ઇન્દ્રિયોને આધીન બનાવે તે ઈશ્વર. વીર કોણ? અંદરના શત્રુઓને મારે તે વીર, બહારના શત્રુઓને મારે તે વીર નહીં. વિષયેન્દ્રિય, જીનેન્દ્રિય ઉપર કાબુ રાખે તે વીર. નિંદાની અસર જેને બિલકુલ થતી નથી તે સાચો ભક્ત. ઉદ્ધવ, મનુષ્યનું કલ્યાણ કરવાના હેતુથી મેં ત્રણ ઉપાયો કહ્યા છે. એક જ્ઞાનયોગ, બીજું નિષ્કામ કર્મયોગ અને ત્રીજું ભક્તિયોગ. મનુષ્ય શરીર જ્ઞાન તથા ભક્તિ પ્રાપ્ત કરવાનું સાધન છે, તેથી તે શ્રેષ્ઠ છે. આ મનુષ્ય શરીર ઉત્તમ વહાણરૂપ છે, સર્વ ફળોનું મૂળ છે, કરોડો ઉપાયોથી પામવું અશક્ય છે, છતાં અત્યારે દૈવ યોગે મળ્યું છે. તે ગુરુરૂપી ખલાસી મારી ભક્તિરૂપી અનુકૂળ વાયુથી તે ચાલી રહ્યું છે. તેમ છતાં જે મનુષ્ય આ માનવ દેહરૂપી નૌકા પામીને આ ભવસાગર ન તરે તે ખરેખર પોતે પોતાનો નાશ કરનારો છે. વધુ શું કહું, તે આત્મહત્યારો છે. નૃદેહ માધ્યમ સુલભમ સુદુર્લભમ પલ્વમ સુકલ્પમ ગુરુકર્ણધારમ મયાનુકૂલેન નભસ્વત તેરિતમ પુમાન ભવાબ્ધિભમ ન તરેતસ આત્મહા. ઉદ્ધવ, સત્સંગ ન થાય તો વાંધો નહીં, પણ કામી વિષયીનો સંગ કોઈ દિવસ કરીશ નહીં. સત્સંગ પ્રાપ્ત કરવો એ ઈશ્વરની કૃપા ઉપર આધારિત છે, ત્યારે કામીનો સંગ છોડવો એ તારા પોતાના હાથની વાત છે. મન આપવા લાયક એક ઈશ્વર જ છે. મન સ્ત્રીને ના આપો, સગા સંબંધીઓને ના આપો. હે ઉદ્ધવ, તારું મન તું મને આપજે. હે ઉદ્ધવ, હું તારું ધન માંગતો નથી, પણ તારું મન માંગુ છું. હે ઉદ્ધવ, અખિલ વિશ્વમાં હું સર્વવ્યાપી તરીકે રહેલો છું, આ સર્વમાં હું રહેલો છું એવી ભાવના કરજે અને રાખજે. ભક્તિથી એ પ્રમાણે સર્વના આત્મારૂપ મારું દર્શન થતાં મનુષ્યના હૃદયની અહંકાર રૂપી ગાંઠ છૂટી જાય છે, એના સર્વ સંશયો છેદાઈ જાય છે અને સર્વ કર્મો પણ નાશ પામે છે. ભીદતે હૃદય ગ્રંથિ છંદતે સર્વ સંશયાઃ ક્ષીયન્તે ચાસ્ય કર્માણિ મયી દ્રષ્ટે દખિલાત્મની.
ઉદ્ધવ, જગતમાં કોઈ વખાણ કરે તો રાજી થઈશ નહીં અને નિંદા કરે તો નારાજ થઈશ નહીં. નિંદા સ્તુતિને સમાન ગણજે. ઉદ્ધવે પ્રાર્થના કરી છે, મહારાજ, મારા ઉપર કૃપા કરો. આપે કહ્યું કે સ્તુતિ સહન કર, નિંદા સહન કર, પણ ખોટી નિંદા સહન થતી નથી. ભગવાન કહે છે, જેનાથી નિંદા સહન ના થાય તે કાચો છે. નિંદા કરનાર તે મોટો મિત્ર છે. તે આપણને આપણા દોષ બતાવે છે. તેથી સાધુ લોકો નિંદકને સદા પાસે રાખે છે. નિંદક મિત્ર સમાન, સાધુ નિંદક મિત્ર સમાન. નિંદા એ શબ્દ છે. શબ્દ આકાશમાં મળી જાય છે. શબ્દને મારી સાથે સંબંધ નથી એમ વિચારી નિંદા સહન કર. તે પછી ઉદ્ધવને ભિક્ષુ ગીતાનો ઉપદેશ કર્યો. સંસાર મનથી ઉત્પન્ન થાય છે. મનની કલ્પનાથી સુખ દુઃખ મનને થાય છે. નિંદ્રામાં જેવું મન થાય તેવું જાગૃતિમાં રહે તો મુક્તિ છે. દાંત તળે જીભ કચડાય તો જીભ કોને દોષ આપે? લોકોએ ભિક્ષુની નિંદા કરી છે, પણ તે પોતાના મન ઉપર તેની અસર થવા દેતો નથી. ભિક્ષુએ ગાયું, અર્થસ્ય સાધને સિદ્ધે ઉત્કર્ષે રક્ષણે વ્યયે નાશો ઉપભોગ આયાસ સ્ત્રાસ સચિંતા ભ્રમો નૃણામ. મનુષ્યને ધન મેળવવામાં, મેળવેલું ધન વધારવામાં, ધનનું રક્ષણ કરવામાં, વાપરવામાં તેમજ ધન તે નાશ પામતા અને તેનો ઉપભોગ કરતા પણ પરિશ્રમ, ત્રાસ, ચિંતા થાય છે. તેમ છતાં લોકો આવા ધનની પાછળ જ પડે છે. ધન દરેક રીતે મનુષ્યને ત્રાસ આપે છે, છતાં મનુષ્યોને વિવેક નથી. રાજા પુરુરવા અને ઉર્વશીના દ્રષ્ટાંત દ્વારા સ્ત્રીના સતત સંગથી પુરુષની કેવી દશા થાય છે તે બતાવ્યું. દુષ્ટોની સંગતિથી માણસની અધોગતિ થાય છે અને સત્સંગથી માણસની ઉર્ધ્વગતિ થાય છે. ઉદ્ધવ, સત્સંગ કદાચ ન થાય તો વાંધો નહીં, પણ કુસંગ તો કદાપી કરીશ જ નહીં. સત્સંગ તો ઈશ્વર કૃપાથી મળે છે. બીનું હરિ કૃપા સુલભ ન હોય, પણ કુસંગ ન કરવો એ તારા હાથની વાત છે. જય શ્રી કૃષ્ણ.